તાજેતરમાં કેન્દ્ર સરકારે કપાસની આયાત ડ્યુટી ઘટાડી છે, જેને કારણે વિદેશનું કપાસ જો ભારતમાં આવશે તો અહીંના ખેડૂતોને કપાસનો પૂરતો ભાવ નહીં મળવાનો ભય ધોરાજીના ખેડૂતોને થઈ રહ્યો છે. ધોરાજીના ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા આઠ વર્ષથી કપાસના પૂરતા ભાવ મળતા નથી અને બીજી તરફ આયાતી કપાસ ડ્યુટી ઝીરો કરી દેતા સરકારની નીતિથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતોનું માનવું છે કે વિદેશથી કપાસ આવતા તેમને પોતાના કપાસનો સારો ભાવ નહીં મળે. તો જાણો શું કહી રહ્યા છે ખેડૂતો.
ભાવ ખેડૂતના કપાસના પોષણક્ષમ ભાવ નહીં મળી શકે. છેલ્લા આઠ થી દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી કોઈ કપાસના ભાવ પોષણક્ષમ મળતા નહીં. પચીસો પચીસો રૂપિયા ભાવ હતો એ ગબડીને બારસો તેરસો રૂપિયા છેલ્લા વર્ષોમાં થઈ ગયો હોય. અત્યારે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તો આ વર્ષે તો હાવ ખેડૂતોને પાયમાલ થઈ જાય એવી પોઝિશનમાં ભાવ રહી જાય. તો સરકારે આ વિશે કંઈક વિચારીને કંઈક યોગ્ય.
તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા આયાતની અંદર જે કપાસને ખેત ઉત્પાદનને લગતી ચીજ વસ્તુઓ આયાતની અંદર જે ડ્યુટી હતી એ ડ્યુટી નાબૂદ કરવાને કારણે ખેડૂતો, ભારતના જે ખેડૂતો છે પાયમાલની દિશામાં ધકેલાઈ ગયા છે. બે હજાર ચૌદની સરખામણીએ હાલમાં ખેડૂતોને ખૂબ જ ઓછો ભાવ મળી રહ્યો છે. બીજી તરફ જોઈએ તો જે મોંઘવારી છે, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ એના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે ખેડૂત, હાલનો ખેડૂત છે દેવાદાર બની ગયો છે.